જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ એકમાં આપણે જોયું કે કેવી રીતે કુંવરબાઈના આંસુઓથી તેમના સાસુનું મન બદલાયું અને અંતે નરસિંહ મહેતાને કંકોત્રી મોકલવાનું નક્કી કર્યું. અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે કુંવરબાઈ ખોખલા પંડ્યા દ્વારા નરસિંહ મહેતાને કેવા પ્રકારનું મામેરું લાવવા માટે સંદેશો મોકલાવે છે અને નરસિંહ મહેતા કોને સાથે લઈને મામેરું કરવા જાય છે. શ્રીરંગ મહેતા એક ખૂબ જ દયાળુ અને કરુણાનુભૂતિ ધરાવતા વ્યક્તિ હતા. કુંવરબાઈના દુઃખ અને બિનમૂલ્ય શ્રદ્ધાને સમજતા તેમણે તરત જ નરસિંહ મહેતાને પત્ર લખ્યો. પત્રમાં તેમણે એકદમ દયાળુ હૃદયે તેમણે ખોખલા પંડ્યાને પત્ર આપીને સાથે લઈને જૂનાગઢ જવાનું જણાવવામાં આવ્યું. કુંવરબાઈ આ સમાચાર સાંભળી ખૂબ આનંદમાં આવી ગયા અને મનમાં એક નવો ઉત્સાહ જાગી ગયો. તેણે તરત જ ખોખલા પંડ્યાને બોલાવીને કહ્યું કે ગોર મહારાજ, આ પત્ર મારા પિતાજી સુધી પહોંચાડજો અને તેમને ત્યાં ઘરમાં બે દિવસ માટે એક અતિથિ તરીકે રહેવા માટે વિનંતી કરજો. સાથે સાથે આ વાત પણ સમજાવજો કે તેઓ અહીં મામેરું લઈને જરૂરથી આવે. ખોખલા પંડ્યાએ આ કાર્યને મક્કમ કરવા માટે કહ્યું કે બહેન, તમારો સંદેશ અને વિનંતી હું પિતાજીને જરૂર પહોંચાડીશ. કુંવરબાઈએ પછી વધુ નમ્રતાથી કહ્યું કે હું તો એમને એ વાત કહીશ કે આપણી આ ઘર આંગણાની વાતને સમાજમાં મીઠી રીતે રજૂ કરવી જોઈએ. જો તેઓ પૂરતા પ્રમાણમાં મોસાળું અને પૈસા લઈ આવી શકે તો મોટું સન્માન અને આદર રહેશે. આ રીતે મારી સાસરિયાની તેમની સાથેની દુશ્મનાવટને ટાળી શકાય. ખોખલા પંડ્યાએ તેના વચનને મક્કમ બનાવી કહ્યું કે હા બહેન, હું તમારી વાત પિતાજીને જરૂરથી સમજાવીશ.
તે પછી કુંવરબાઈએ વધુ સ્પષ્ટતા કરતા કહ્યું કે મારા પિતાને કહી દેજો કે આ પ્રસંગ નિષ્ફળ ન રહે અને કોઈ ખોટ ન રહી જાય તેવું મામેરું લઈને આવે. જો આ અવસર ખાલી જાય તો મારે જીવનભર ટોણા સાંભળવા પડશે. નાગરી સમાજમાં આપણી હાંસી ન થાય તેવું કરવું અને મારા પિતાને સમજાવવું કે આ અવસર ખૂબ જ મહત્વનો છે. છેલ્લે એ ખૂબ આશાપૂર્વક બોલી કે એમને કહેજો કે તમારા માથે ભગવાનનો આશીર્વાદ છે, બધું જ સારું થશે. આ રીતે કુંવરબાઈએ પોતાના મનની વાત ખોખલા પંડ્યાના માધ્યમથી પિતાને પહોંચાડવા માટે શ્રદ્ધા અને ભાવનાથી ભરી વાત કરી. જ્યારે ખોખલા પંડ્યા નરસિંહ મહેતા પાસે પત્ર લઈને પહોંચ્યા ત્યારે નરસિંહ મહેતાએ સૌપ્રથમ તેમનું ખૂબ જ સન્માનથી સ્વાગત કર્યું. પંડ્યાએ સૌપ્રથમ નરસિંહ મહેતાને શ્રીરંગ મહેતા દ્વારા મોકલાયેલો પત્ર સોંપ્યો અને કુંવરબાઈના સંદેશનો પણ ઉલ્લેખ કર્યો. પંડ્યાના મુખેથી કુંવરબાઈનો સંદેશો આવ્યો છે એ સાંભળીને નરસિંહ મહેતા આનંદમાં આવી ગયા. તેમના મનમાં અનેક ગણી લાગણીઓ ધબકતી થઈ અને તેમણે વિચાર્યું કે હે ભગવાન, ઘરની અંદર એક ફૂટી કોડી પણ નથી અને કેવી રીતે હું મારી પુત્રી માટે મોસાળું લઈ જાઉં? પરંતુ જેમણે ભક્તિથી જીવતો સાક્ષાત્કાર કર્યો છે તે નરસિંહ મહેતાએ પોતાના મનમાં પ્રભુની મદદને માન્યતા આપતા કહ્યું કે ભગવાનના આશીર્વાદ વિના કોઈ કાર્ય શક્ય નથી. શ્રી હરિ, હવે તમે તમારી સગવડ મુજબ અમારી મદદ કરજો. પંડ્યાને સંદેશના વિસ્તરણ સાથે વિદાય આપતા નરસિંહ મહેતાએ તેમને કહ્યું કે જાઓ અને તેમને કહો કે નરસિંહ મહેતો મોસાળું લઈને ત્યાં વેળાસર પહોંચશે. આ સંદેશો આપીને નરસિંહ મહેતાએ તરત જ પોતાના નજીકના સગા સંબંધી અને વૈષ્ણવ સંતોને બોલાવ્યા. એટલે કે નરસિંહ મહેતા એમ મંત્રણા કરતા કે કુંવરબાઈને શ્રીમંતનો પ્રસંગ આવ્યો છે, હવે આપણે સૌએ મોસાળું કરવાનું છે. આ વાત સાંભળી તમામ સંતો અને જ્ઞાનીઓ વિમલ ચિત્તથી મોસાળું કરવા માટે આગળ વધ્યા.
બધા સગા સંબંધીઓને સાથે લઈને મહેતા વધુ ઉત્સાહથી કાર્યમાં જતા હતા. તેઓ ઘણા વૈરાગીઓ અને સંતો સાથે પરિસ્થિતિને અનુકૂળ બનાવી મોસાળું તૈયાર કરવા માટે આગળ વધ્યા. તેમ છતાં આ કાર્યમાં વિલંબની પરિસ્થિતિના સમાચાર ન હતા. આ સમગ્ર સંઘ, જે ખોખલા પંડ્યાથી લઈને દસ વીસ વૈરાગી સાધુ સંતો તથા કેટલાક સંઘ મિત્રોથી મળેલો સંઘ મોસાળું લઈ જવાની ચિંતામાં લાગેલા હતા. તેમણે કંઠમાં હરિના હાર બાંધેલા હતા અને શ્રી હરિના ભજનો ગાતા જતા. નરસિંહ મહેતા તથા સંતો સહિતના શ્રદ્ધાળુઓ દરેક પરિસ્થિતિ સાથે તેમજ શ્રદ્ધા પર ટકવું એ તેઓનું ધ્યેય હતું. તેમ છતાં તેઓ ભવિષ્ય માટે વિશ્વસનીય માન્યતા રાખતા હતા કે ભગવાનનો આશીર્વાદ એક નવું રૂપ પ્રગટાવશે. જ્યારે માર્ગ પર ઢાળનો અવરોધ આવે ત્યારે નરસિંહ મહેતા શ્રી હરિના મંત્રોચ્ચાર સાથે સૌને બળ આપતા અને ગાડું ઉપર ચડાવવામાં મદદ કરતા. આ રીતે ધીમે ધીમે ગાડું આગળ વધતું રહ્યું અને નરસિંહ મહેતા સાથે તેમના સંઘને પણ વિશ્વાસ હતો કે ભગવાન પરની શ્રદ્ધાથી જ આ યાત્રા સફળ થશે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કુંવરબાઈની નણંદ નરસિંહ મહેતાને શું કહી તેમનું અપમાન કરે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.